હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં રહીશો અને આપણા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને જો દોસ્તો, આપણે આવી ગયા છીએ કામેથી, જિજ્ઞેશભાઈના ઘરે પહોંચી ગયા છીએ. અને જિજ્ઞેશભાઈના ઘરે એટલા માટે આવવાના આવ્યા છીએ કેમ કે જિજ્ઞેશભાઈની લાયા છે આપણે આ માતાજી રહ્યા તેની દીવાબત્તી કરે જે વાઇટું બનાવવાનું આવે ને, વાઇટું બનાવવાનું મશીન લાયા છે. તો આ વિડીયોમાં હું તમને વાઇટું કઈ રીતે બને એ હું તમને બતાવીશ. છું જિજ્ઞેશભાઈની લાયા છે મશીન વાઇટું બનાવવાનું સ્પેશિયલ. તો કોઈને વાઇટું જોઈતી હોય તો પણ જિજ્ઞેશભાઈ આવા વિડીયોમાં કોમેન્ટ કરજો, તો આપણે વાઇટું પણ આપશું. અને ચાલો હું તમને બતાવું કે વાઇટું કઈ રીતે બને. અને જિજ્ઞેશભાઈ ઓલરેડી જો બેસી ગયા છે વાઇટું બનાવવા, તો ચાલો જઈ અને બતાવું તમને. દોસ્તો, જો જિજ્ઞેશભાઈ બેઠા છે વાઇટું વણવા અને તમને બતાવું કઈ રીતે વાઇટ થાય. તો દોસ્તો, જો આ મશીન છે અને આ રીતે આ રીતે બનાવી નાખવાની. પછી જો આ આ જિજ્ઞેશભાઈ જો વાઇટું બનાવે.
આ બગડી ગઈ ભાઈ.
એ બગડી ગઈ.
હા,
તો જો એ દોસ્તો વાઇટ ફેલ થઈ ગઈ. ઓ બની જ ગઈ,
એમ બની જાય, બીજી જાય
છે. જો દોસ્તો, આ રીતની વાઈટું બને. અને આડી વાઈટું કહેવાય, આ ઊભી વાઈટું છે જો. અને જિજ્ઞેશભાઈ જો અમારે કામ
જો આ બગડી ગઈ, બગડી જાય એટલે આવી વાઈટું થઈ જાય.
જો બગડી જાય એટલે આવી થાય, પછી એને કઈ થાય એનું
અને પાછી ખોલવાની.
રિપેરિંગ થાય જાય, રિપેરિંગ થાય. આ જો અને જિજ્ઞેશભાઈ જો અમારે બેઠા જ વાઈટું બનાવવા, એટલે કામની ધબધબાટી બોલાવી દેવાના હે.
આપણે હજી બહુ ઝડપ છે નહીં,
હજી લાયા જ છે એટલે કઈ ઝડપ હોય નહીં.
તો એ પડી જાય.
જો એક પડી જાય, જો બની જાય કમ્પ્લીટ.
એક એક આવડે આપણને.
એક એક બનાવે જો અત્યારે.
સબસ્ક્રાઈબ વધી જાય ને, અમે એક સબસ્ક્રાઈબર રહ્યો ને એને એમણે મફત મફતમાં મશીન આપી દેવું છે.
હમ.
દોસ્તો, તો જિજ્ઞેશભાઈ ઘડીકમાં એટલી વાઈટું બનાવી નાખી છે અને જો અત્યારે પાસે લાઇટ ચાલુ કરી છે, કેમ કે અંધારામાં પણ જિજ્ઞેશભાઈ કામે બેસે.
આ બગડી ગયું.
જો આ બગડી ગયેલી વાઈટ છે.
આને જો આવી રીતના સીધી કરીને રિપીટ મારવાની.
હમ તો એ હરખી કરીને પછી રિપીટ કરવાની, એટલે પાછી વાઈટ થઈ જાય.
જો
જોઈજો તમે, ચાલુ ચડા.
આ હેઠું આવે, હવે હવે સડાવવાની વાઈટી.
હા, હમ તો બની ગઈ, બની ગઈ.
જો.
તો દોસ્તો, જો મેં તમને બતાવ્યું છે વાઇટું, આપણે જિજ્ઞેશભાઈ મશીન લાવ્યા છે તે વાઇટું બનાવવાનું મશીન બતાવ્યું. અને જે કોઈ ભાઈઓને વાઇટું જોઈતી હોય તો આમાં કોમેન્ટ કરજો અથવા આપણો નંબર પણ નાખશું ડિસ્ક્રિપ્શનમાં, તેમાં નંબર જોઈને કોલ કરજો તો વાઇટું તમને મળી જશે. તો ચાલો દોસ્તો, હવે જવી છે આપણે ઘરે. અને તો દોસ્તો, વિડીયોને આપણે આ શોર્ટ વિડીયો બનાવશું, કેમ કે આજે લોંગ વિડીયો બનાવ્યો નથી, એટલે આ મશીનનો જ વિડીયો બનાવવાનો હતો, એટલે આ કોઈ જાહેરાત નથી, તો જાહેરાત ન સમજતા, આ તો ખાલી વિડીયો ખાતર બનાવવા હાટું તે આ શૂટ કર્યું છે. એટલે તમારે કોઈ મારા સબસ્ક્રાઈબરને જો વાઇટું જોઈતી હોય તો તમને મળશે. તો ચાલો દોસ્તો, વિડીયોને એન્ડ આપશું અને મળશું આપણે કાલના વિડીયોમાં. આજે આપણે શોર્ટ વિડીયો બનાવી, શોર્ટ એટલે ઘણો પાંચેક મિનિટનો, એટલે ઘણો થઈ જશે. તો ચાલો દોસ્તો, મળશું હવે કાલના વિડીયોમાં. તો આજ માટે એટલું જ છે, મળશું કાલે નવા વિડીયોમાં. તો ત્યાં સુધી મોજમાં રહેજો, ખુશ રહેજો. જય હિન્દ, જય ભારત.